જાફરાબાદના વાઢેરાથી દુધાળાના માર્ગનું રિપ્રેસિંગ કરવામાં આવ્યું હતું. રૂપિયા છ કરોડ ત્રીસ લાખના ખર્ચે આ માર્ગનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું હતું. જાફરાબાદ તાલુકાના વાઢેરા ગામથી દુધાળા ગામ સુધીના રોડનું રૂપિયા છ કરોડ ત્રીસ લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે ટીંબી માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને અમરેલી યુવા ભાજપ પ્રમુખ ચેતન શિયાળ, જિલ્લા પંચાયતના સદસ્ય કેપી ભીલ, ભાજપના કાર્યકર્તાઓ અને બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. રોડનું રિપ્લેસિંગ કામ થતાં લોકો તેમજ રાહદારીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. આ રોડ ઘણા સમયથી બદતર હાલતમાં હોવાથી ગ્રામજનો દ્વારા ધારાસભ્યને રજૂઆત કરી હતી. તેથી ધારાસભ્ય દ્વારા સરકારમાં રજૂઆત કરી રોડનું રિપ્રેસિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
આજ રોજ વઢેરાથી લઈ અને દુધાળા સુધીનો રીસર્ફેસિંગ ડામર રોડના ખાતમુહૂર્ત પ્રસંગે માન્ય ધારાસભ્ય શ્રી, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન કેપી ભીલ, તાલુકા પંચાયતના પ્રમુખ બાલાભાઈ, અમારા અનિરુદ્ધભાઈ, પાર્ટીના સૌ પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ ઉપસ્થિતમાં સરપંચશ્રી, છ કરોડ અને ત્રીસ લાખના ખર્ચે વઢેરાથી લઈ અને દુધાળા રોડનું સી ફર સી ડામર રીસર્ફિંગનું કામ હમણાં જ જેનું ખાતમુહૂર્ત કર્યું છે. પણ આપ સૌ પત્ર પત્રકાર ગણો દ્વારા આપણા તાલુકાની અંદર જે જે કામો થયા છે એમની વિગત વાઇઝ આપને પણ એક કોપી આપશું. હમણાં જ અમે મામલતદાર ઓફિસનું છ કરોડ, પછી આ રોડનું છ કરોડ ત્રીસ લાખ, એવા આપણા તાલુકામાં ઘણા બધા રોડોના કામ, મને સંપૂર્ણ વિશ્વાસ છે પણ આપણા તાલુકામાં એક પણ રોડનું કામ બાકી નહીં રહેશે એવી આપ સૌને અમે ખાતરી આપીએ છીએ.
અહેવાલ બાબુભાઈ વાઢેર, Lokarpan.